હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો અત્યારે સમય થઈ રહ્યો છે સવારના નવ વાગી રહ્યા છે અને તમે જોઈ શકો છો, વાતાવરણ પણ એકદમ સરસ લાગી રહ્યું છે. તો મોર્નિંગ થઈ ગયું છે એટલે થોડો થોડો તાપ પણ આવી ગયો છે. અત્યારે પહેલાં તો ચા નાસ્તો કરી લીધો છે અને અત્યારે નવ વાગે બીજી વાર નાસ્તો આવી ગયો છે. તો હવે નાસ્તો કરવાનો છે. કયો આજે તો રજા આપવાની છે. હમ તો ફાઇનલી ચાર પાંચ દિવસ પછી આજે રજા આપવાની છે, તો આજે ઘરે જવાનું છે. તો ચલો, આગળ વિડીયોમાં અપડેટ પછી હું તમને આપું. સો ગાઈસ, અત્યારે ફાઇનલી સમય થઈ રહ્યો છે બપોરનો એક વાગી રહ્યો છે. અત્યારે લંચ પણ આવી ગયો છે, તો અત્યારે લંચ કરી રહ્યા છે અને ફાઇનલી અત્યારે રજા પણ આપી દીધી છે. તો લંચ કર્યા બાદ દવા ઉગડીને પછી અહીંયાથી નીકળવાનું છે ઘરે જવા માટે. અત્યારે મમ્મી પપ્પાને નીચે જમવા ગયા છે. જમવામાં પણ મીઠામાં ફાડે લાપસી છે, રાઈસ છે, દાલ ફ્રાય, પનીરનું સબ્જી છે, રોટી છે, બધું છે. ચલો, લાસ્ટ વારનું જમી લે હોસ્પિટલનું. અત્યારે ફાઇનલી રજા આપી દીધી છે, હોસ્પિટલમાંથી હવે નીકળી રહ્યા છે. ગાઈસ, અત્યારે ફાઇનલી રજા પણ આપી દીધી છે. વ્હીલચેરમાં બેસાડીને લઈ જાય છે નીચે.